સુરતની યશ કલગીમાં વધુ એક મોર પીંછું ઉમેરાયું છે. સ્વચ્છતા માટે દેશભરમાં પ્રથમ ક્રમાંક મેળવનાર સુરતે હવે સ્વચ્છ વાયુ સંરક્ષણ બે હજાર ચોવીસમાં દેશમાં પ્રથમ ક્રમ મેળવ્યો છે. જોકે સ્વચ્છ વાયુ સંરક્ષણમાં દેશના એકસો એકત્રીસ શહેરોએ ભાગ લીધો હતો, જેમાં બસોમાંથી એકસો ચોરાણું માર્ક સુરત શહેરે મેળવી પ્રથમ ક્રમ હાંસલ કર્યો છે. સુરત સિટીની ઓળખ અલગ અલગ રીતે થઈ રહી છે. સુરતને smart city, diamond city, textile city સાથે સ્વચ્છ સુરત તરીકે પણ ઓળખવામાં આવે છે અને હવે સુરતની ઓળખમાં વધુ એક ઓળખ ઉમેરાઈ છે. સ્વચ્છ સિટી સુરતનું સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં પ્રથમ નંબર પ્રાપ્ત થયો છે. આમ તો સુરત શહેરને સોનાની મૂરત તરીકે દેશભરમાં જાણીતું છે. જો કે દેશભરમાં સ્વચ્છતા પ્રથમ ક્રમાંકે મેળવ્યો, ત્યારબાદ હવે વાયુ સર્વેક્ષણ માપનમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. વાયુ સંરક્ષણમાં દેશભરમાંથી એકસો એકત્રીસ શહેરોએ ભાગ લીધો હતો, જેમાં તમામ શહેરોને પછાડી મોટી છલાંગ લગાવી સુરત પ્રથમ ક્રમે આવ્યો છે. આ સંરક્ષણમાં બસો માર્ક્સમાંથી એકસો ચોરાણું માર્ક્સ મેળવી સુરત જે રીતે પ્રથમ આવ્યું છે, તેને લઈ સુરતના લોકો સાથે મહાનગરપાલિકાના કર્મચારીઓમાં પણ હર્ષની લાગણી જોવા મળી રહી છે. આ સિદ્ધિ મેળવવામાં સુરતના લોકો સૌથી આગળ છે, કારણ કે સુરતના લોકો એક્ટિવ થયા, સુરતના લોકોએ સહકાર આપ્યો છે, જેને લઈ એક સમયે ગંદુ ગણાતું સુરત હવે સ્વચ્છતામાં તો આગળ છે, પરંતુ વાયુ સંરક્ષણ કાર્યક્રમમાં પણ આગળ છે. દેશભરમાં સુરત શહેરે પોતાનું ગૌરવ વધાર્યું છે. સુરત શહેર દેશભરમાં અલગ અલગ ઓળખ ધરાવે છે, ત્યારે હવે વાયુ સંરક્ષણમાં પણ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત થયો છે, જેને લઈ કહી શકાય કે સુરતની હવા સૌથી શુદ્ધ છે.
સુરત શહેર સમગ્ર ભારત દેશમાં સ્વચ્છ વાયુ સર્વેક્ષણ બે હજાર ચોવીસમાં પ્રથમ ક્રમે આવ્યું છે. ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ અને ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ સુરત શહેરને આ સિદ્ધિ મળેલ છે. કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ, સુરતમાંથી રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ, મેયરશ્રી અને પદાધિકારીશ્રીઓ, એમપીશ્રીઓ, એમએલએશ્રીઓના સતત માર્ગદર્શન અને સહકારથી સુરત શહેરને આ ઉપલબ્ધિ મળેલ છે. સુરત શહેરની વહીવટી ટીમને પણ હું અભિનંદન પાઠવું છું. આ ગૌરવ સુરત શહેરના લોકોનું ગૌરવ છે. સુરત શહેરના લોકોને એક્ટિવ પાર્ટિસિપેશન, એમનું એક્ટિવ ઇન્વોલ્વમેન્ટ અને એમના સાથ સહકારના કારણે સુરત શહેરને આ ઉપલબ્ધિ મળેલ છે. એટલે સુરત શહેર જ્યારે સમગ્ર ભારત દેશમાં પ્રથમ ક્રમે આવ્યું છે, ત્યારે સુરત શહેરના લોકોને હું ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન પાઠવું છું, ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું અને સાથે સાથ આપનું હું હાર્દિક આભાર પણ માનું છું કે આપના સહકારના કારણે સુરત શહેરને આ સિદ્ધિ મળેલ છે. ભવિષ્યમાં પણ એવી રીતે નવી નવી સિદ્ધિઓ સુરત શહેરને મળે અને આપનું સાથ સહકાર અમને સતત મળતું રહે એવી અપેક્ષા પણ રાખું છું.
Bureau report, S twenty four news, Surat.